ધાનેરા શહેરમાંથી પસાર થતો અને રાજસ્થાનને જોડતો મુખ્ય નેશનલ હાઈવે ઉપર રેલ નદીના પુલ નજીક ધાખા ગામ તરફ જતો જૂનો ડામર રસ્તો છેલ્લા 8 વર્ષથી બંધ હાલતમાં છે. આ રસ્તો ચાલુ કરવાની માંગણી સ્થાનિક લોકો અને રાજકીય આગેવાનો દ્વારા વારંવાર કરવામાં આવી હોવા છતાં માર્ગ મકાન વિભાગ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી ન હતી. રેલ નદીના પુલ ઉપર કોઈ અકસ્માત થાય તો મુખ્ય માર્ગ કલાકો સુધી બંધ થઈ જાય છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ગત ફેબ્રુઆરી મહિનામાં પુલ ઉપર કારમાં આગ લાગવાના કારણે લાંબા સમય સુધી ટ્રાફિક જામ થયો હતો. તે સમયે માર્ગ મકાન વિભાગે રસ્તાની સફાઈ કરીને ચાલુ કરવાની ખાતરી આપી હતી, પરંતુ એક મહિના કરતાં વધુ સમય વીતી ગયો હોવા છતાં રસ્તો હજુ સુધી ચાલુ થયો નથી. ધાખા ગામના આગેવાન બાબુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે ધરણા કે રસ્તા રોકો આંદોલન કરીશું. તેમણે વધુમાં જણાવ્યું કે સરકારને લોકોની માંગણીની કોઈ પરવા નથી. સ્થાનિક લોકોમાં આ મુદ્દે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ ટૂંક સમયમાં જ આંદોલન કરવાની ચીમકી આપી રહ્યા છે.
આ ધાનેરા તાલુકાનો જે રેલ નદી ઉપર પુલ આવેલો છે એ પુલ જર્જરિત હાલતમાં છે, છતાં બાજુમાં જે રસ્તો હતો, પુલ જે રસ્તો હતો એ તૂટી ગયો હતો. તો એ તૂટી ગયો તો લગભગ 5 વર્ષથી એ રસ્તો બંધ છે. આ રસ્તા માટે સાચોર, રોણીવાડા અને અમારે ગુજરાતના ઘણા બધા ગામોમાં જવા માટેનો રસ્તો છે, પણ સરકારશ્રી દ્વારા ઘણી વખત રજૂઆત કરવામાં આવી, ધારાસભ્યના લેટર લખ્યા, કોંગ્રેસવાળાએ લખ્યા, ભાજપવાળાએ લખ્યા, છતાં આજ દિન સુધી પીડબ્લ્યુવાળા આ રસ્તાનું ખાલી સફાઈ કામ કરાયું છે. હજી સુધી આ રસ્તો ચાલુ નથી થયો. મણા મહિના પહેલાં એક ગાડી ત્યાં પુલ ઉપર હળગી હતી તો ટ્રાફિક એટલો જામ થઈ ગયો હતો. એક ભાઈને એટક આવેલો હતો તો એમ્બ્યુલન્સ પણ ત્યાં રોકાઈ ગઈ હતી અને એમ્બ્યુલન્સને પણ સોકટ થઈને જવું પડ્યું હતું. તો આ સરકારની ઊંઘ કેમ નથી ઉડતી? પીડબ્લ્યુવાળાને લેટર બધે લખી નાખ્યા છે. શું હવે આ સરકાર પ્રધાનમંત્રીના લેટરની રાહ જુએ છે કે શું કરે છે? અમારા ગામવાળાએ તો એ નક્કી કર્યું છે કે જો આ રસ્તો ચાલુ ન થાય તો બધાને ત્યાં પુલ ઉપર આવીને બેસી જવાનું છે. તો સત્વરે તાત્કાલિક આ રસ્તો ચાલુ કરાવવો જોઈએ, નહીંતર આજુબાજુના ગામવાળા બધા ભૂખ હડતાળ ઉપર ઉતરે એવી ગ્રામજનોની માગણી છે.